damnagar માં ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટના દ્વારા આયોજિત નેત્રયજ્ઞમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો હતો. damnagar માં ગાયત્રી મંદિર ખાતે તન્ના પરિવારના સૌજન્યથી સિનિયર સિટીઝન ટ્રસ્ટનો નેત્રયજ્ઞ યોજાયેલો હતો. damnagar શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની તબીબી સેવાઓ, સિનિયર સિટીઝન ટ્રસ્ટ અને શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત નેત્રયજ્ઞ એવં આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન થયું. મનીષાબેન વિનંતીરાય તન્નાના પુત્રરત્ન સંજયભાઈ તન્ના અને તુષારભાઈ તન્ના પરિવારના આર્થિક સૌજન્યથી દર્દી નારાયણોને અલ્પાહારની સેવા પ્રાપ્ત થયેલી હતી. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ રાજકોટની હોસ્પિટલની તબીબી સેવાએ મોતિયોના દર્દીઓને નેત્રમણિ આરોપણ માટે રાજકોટ લઈ જવામાં આવશે. દર્દીઓ માટે સંપૂર્ણ મફત રહેવા, જમવા, દવા, ટીપા, ચશ્મા લાવવા અને લઈ જવાની સેવાઓ આપવામાં આવશે. આ સેવાયજ્ઞનો પ્રારંભ તન્ના પરિવારના કર્મચારીઓના વરદ હસ્તે કરાયેલો હતો. ખૂબ મોટી સંખ્યામાં દર્દી નારાયણોને નેત્રયજ્ઞનો લાભ આપવામાં આવેલો હતો.